સિહોર ખાતે ઓડિટોરિયમ હોલનું પરસોત્તમભાઈ સોલંકીના પ્રતિનિધિ તરીકે દિવ્યેશભાઈ સોલંકીએ ખાતમુહૂર્ત કર્યું. સિહોર ખાતે આકાર પામનાર ઓડિટોરિયમ હોલના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરસોત્તમભાઈ સોલંકી તેમજ તેમના પ્રતિનિધિ તરીકે દિવ્યેશભાઈ સોલંકી ઉપસ્થિત હતા, જેમની ઉપસ્થિતિમાં ઓડિટોરિયમ હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
જાઓ બહેનો, તમે સંગઠનની બહેનો આવો. ચાલો, નગરપાલિકાના સભ્યો ભાઈઓને વિનંતી કરું.
ફલાપ્તિ ભવેત જન્મની જન્મની. બોલવાનું બોલો. અનેન ફલ દાનેન ફલદઃ અસ્તુ સદા. કર્માંગ દેવા પ્રિયતા મસ્તક.
અહીંયા આપણે આ ખાતમુહૂર્તનો પ્રોગ્રામ પૂરો થાય, દરેક જણ, દરેક કાર્યકર્તા, હલો, દરેક કાર્યકર્તા બંધન પ્લોટ, બંધન પાર્ટી પ્લોટની અંદર જાય છે. ત્યાં આપણે આગળનો કાર્યક્રમ છે. ભાઈ તથા દિવ્યેશભાઈ બંને ત્યાં આવી અને બધાનું અભિવાદન અને આગળનો કાર્યક્રમ આપણે બંધન પાર્ટી પ્લોટમાં છે. અહીંયા ભૂમિપૂજન પૂરું થાય એટલે આપણે અંદર બંધન પાર્ટી પ્લોટની અંદર જઈશું.
ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સામાજિક આગેવાનોને બધાને સંકલનમાં રહી અને આગામી દિવસોમાં શિહોરમાં હજી ઘણું આ શિહોર શહેર માટે ઘટિત વિષયોમાં મારે આગળ વધવું છે, પણ આગામી દિવસોમાં આવા સારા રૂડા પ્રસંગો અને ખાતમુહૂર્ત અમે કરશું, જેથી લોકોની સુવિધામાં શહેરવાસીઓમાં ક્યાંય કોઈ તકલીફ ન આવે એવા હજી આગળ કાર્યક્રમો કરવાના છીએ. શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતના સીએમ આપણા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેતૃત્વમાં આપણે હર હંમેશ લોકોના વિકાસ અને સુખાકારી માટે આપણે હંમેશા તત્પર રહ્યા છે. અને આપ સૌના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી, એના તો આપણે એવા ઘણા અવસરો જોયા છે કે નાના મોટા કોઈ પણ એવા વિષયો આપ એમના સમક્ષ મૂક્યા હોય તો કાલ આવશો કે પરમદી આવજો એવું નહીં, તાત્કાલિક ધોરણે એનું નિવારણ લાવ્યું હોય એવા પુરુષોત્તમભાઈ સોલંકીના આપણા અનેક દાખલાઓ છે. એટલે જે જે આપણે એમના સમક્ષ આગામી દિવસોમાં ઘણા બધા વિષયોથી લઈને આપણે ખાતમુહૂર્તો કરવાના છે અને આગામી દિવસોમાં પાછા આવા સારા પ્રસંગમાં આપણે સૌ મળીએ એવી આપ સૌ પ્રાર્થના. આપ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ.